સુરત છે.
સુરેશભાઈ, શું ઘટના બની છે આજે?
ઘટના એ બની છે સાહેબ કે વાસદ મહીસાગર અનલીગલી રેતી કાઢે છે, એટલા માટે ખાડાખૂટી થઈ ગયું છે, બરાબર છે. આજે મારા ઘરના બે ભત્રીજા, એક મિહિર, એક આયુષ અને મારો મોટો ભાઈ લગીન એક અડધો કલાક પછી અંદરથી મળી આવ્યો છે, બરાબર છે. કાયદેસર કાયદેસર કાર્યવાહી એ કરવાની છે તમારે કે ફાયર બ્રિગેડ કે સરકારી હોસ્પિટલની અંદર ડોક્ટર નહીં, એક કલાકે ડોક્ટર આવે છે અને શીખવણે આગળ ભરી રાખ્યા છે, કોઈ સારવાર નહીં આગળ. આ સરકારી દવાખાનાની અંદર, આ ફાયર બ્રિગેડની અંદર કોઈ સારવાર નહીં. અમને પૂરો ન્યાય મળવો જોઈએ એ મારી સરકારને નમ્ર વિનંતી છે, બરાબર છે. અને બરાબર છે કે જેના ઘરની ગોદરી જાય ને ભાઈ, એને જ લાગે કાયદેસર. આવું મારું કેવું છે, હું સુરેશ, બરાબર છે, આવું મારું કેવું છે. અને કાયદેસર કાર્યવાહી પગલા લેવાશે, બરાબર છે.
અને સરકારી કોઈ વ્યવસ્થા નહીં.
અને બરાબર છે. અને ગેરકાયદેસર લીજ ચલવે છે એ લીજ બંધ થવી જોઈએ મારે. ગેરકાયદેસર લીજ ચલવે છે એ લીજ મારે બંધ થવી જોઈએ. કોઈ બી કાયદેસર કોન્ટ્રાક્ટર આવે છે, કાગળિયા બતાવીને ખાડા ખોદીને નાહી જાય છે, એ મારે ના રહેવું જોઈએ મહીસાગરની અંદર, બરાબર.
અ, શું નામ છે આપનું?
મારું નામ નરેશભાઈ ગામેતી છે.
અ, શું ઘટના બની હતી આજે?
આજે ઘટના એ બની હતી કે લગભગ બપોરના ચાર વાગ્યાની આજુબાજુ નદીમાં નાવડી લઈને નાહવા ગયા હતા અને નાવડી પલટી ગઈ અને ત્યાં રેતીના મોટા ઊંડા ખાડા ગયેલા હતા, એની કારણે અંદર ગરકાવ વધારે થયો એમનો. અડધો કલાક પછી એમને મળી આવ્યા ત્રણે ત્રણ. જ્યારે એકસો આઠ મારફતે પાછળ સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા ત્યારે એક કલાકથી ઉપર થયો, ડૉક્ટર આવે છે આવે છે આવે છે કરી રહ્યા, કોઈ ડૉક્ટર સ્ટાફ હતો નહીં, નર્સિંગ સ્ટાફ હતો. એવા એમની જાતે કંઈક પમ્પિંગ ને એવું કંઈક વગેરે વસ્તુ કંઈક કરી હતા. ડૉક્ટર આવ્યા, આવીને પાંચ મિનિટ ચેક કરી લીધું અને અમે એમને સવાલ કર્યો, સાહેબ આટલું બધું મોડું કેમ? ત્યાં કે હું એક કલાક મોડો પડ્યો, અમે કંઈ થઈ નહીં, કંઈ ના થતું, કુદરતી જે હતું એ થઈ ગયું કે. તો અમારી એ જ આ ડૉક્ટર બનવાની અમારી ડૉક્ટરને અથવા સરકારને એ જ રજૂઆત છે કે તમે ડૉક્ટર મૂક્યો છે, ટ્વેન્ટી ફોર બાય સેવનનું બોર્ડ માર્યા છે સરકારી દવાખાનામાં, તો ડૉક્ટર અવેલેબલ કેમ નહીં હોતા?
તો ડોક્ટર બનાવવાની જરૂર જ કઈ છે પછી? તો ડોક્ટર હાજર મેં કમ નતા? હાજર મેં કમ નતા ડોક્ટર?
અમને આવીને પાંચ મિનિટમાં ચેક કરે, એક કલાકથી વધારે.
એક કલાક નાખી મેલ્યા આગળ, એક કલાક.
માઇક કેલા ભાઈ થોડા.
અમને વાસદ પોલીસ સ્ટેશનના સ્ટાફ કર્મચારીઓના બધા અમને ફૂલ સપોર્ટ મળ્યો છે. બાજુમાં માતૃકૃપા હોસ્પિટલ છે, તેના ડૉક્ટર સાહેબ આવી ગયા પહેલાં, એમને જાણ કરી. અમારે એક વડીલ આગેવાન છે, એવા જઈને એમને બોલાવી આવ્યા, ત્યારે ડૉક્ટર આવ્યા. ત્યાર પછી સીએચસીના જે ડૉક્ટર છે સુપ્રિન્ટેન્ડન્ટ, એક કલાક એક કલાકથી વધારે સમય લઈને પછી આવ્યા. આવીને પણ અમને કહે છે કે મારે રસ્તામાં આવવાનું તો બરોડાથી આવ્યો છે ને આમ છે ને તેમ છે. એમને એમની ક્વાર્ટર આપેલી છે તો એમને ત્યાં હાજર રહેવું પડે ને. બસ આટલું જ સાહેબ.
Okay, thank you.